હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે બટાકાના ભજીયા બનાવીશું આપણે. એના માટે અહીંયા આગળ બે મીડિયમ સાઇઝના મેં બટાકા લીધા છે. ઘણી જગ્યા પર આને બટાકાની પૂરી પણ કહે છે. અહીંયા આગળ અમે એને બટાકાના ભજીયા કહીએ છીએ. એના બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને અહીંયા આગળ મેં દોઢસો ગ્રામ બેસન લીધું છે. અહીંયા આગળ મેં આ બેસનને ચાળીને લીધું છે. જે આપણે રેગ્યુલર bhajiya બનાવતા હોય એ જ બેસન છે. હવે આપણે આને સરસ આપણે ખીરું બનાવીશું આનું. અહીંયા આગળ મેં પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને થોડી હળદર નાખી છે. આમાં આપણે બહુ મસાલા જોઈતા નથી, બસ હળદર મીઠું નાખવાનું છે આપણે. અને આમાં ખાવાનો સોડા નાખવાનો છે, જે આપણે પછી નાખીશું. આમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એક સ્મૂથ બેટર તૈયાર કરીશું આપણે bhajiya માટે. આપણે આ બટેકાના bhajiya બનાવવાના છે એટલે આપણે બહુ પાતળું નથી કરવાનું, થોડું થીક જ રાખવાનું છે. આ રીતના થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ એક સ્મૂથ આપણે બેટર તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતનું એક થીક મેં બેટર તૈયાર કર્યું છે. આપણે બહુ પાતળું નથી કરવાનું. જો આપણે પાતળું કરી દઈશું તે આપણે બટાકા ચિપ્સ પર આ રીતના લાગે નહીં બરાબર. એક આપણે લેયર આવી જોઈએ એ રીતના આપણે આ રીતના જાડું રાખવાનું છે. તમે જોઈ શકો છો હવે આપણું આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈએ. અને હવે આપણે બટાકા આપણે જે મેં બે બટાકા લીધા છે એ આ હું એ વેફર પાડવાનું મશીન આવે છે તે લીધું છે. આ બટાકાને આપણે આ રીતના આ રીતના ઘસીને વેફરની જેમ ચિપ્સ પાડી લેવાની છે આપણે. તમે જોઈ શકો છો મેં આ રીતના ચિપ્સ પાડી લીધી છે. હવે આને આપણે કાળા ના પડી જાય એટલે આ રીતના પાણીમાં રાખી દેવાના છે. સરસ બેથી ત્રણ વાર આને પાણીમાંથી ધોઈને આપણે કાઢી લેવાના છે, જેથી આપણા ચિપ્સ કાળી ના પડી જાય. આ રીતના બટાકાની ચિપ્સ મેં સારી રીતના ધોઈ લીધી છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું, ગેસ ચાલુ કરી દઈશું. આપણે મેં તળવા માટે તેલ મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે બેટરને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે એક પિંચ જેટલો સોડા નાખવાનો છે, વધારે સોડા નથી નાખવાનો. આ બેકિંગ સોડા છે, થોડોક જ મેં નાખીશ અહીંયા આગળ. અને થોડુંક પાણી નાખીશું, એક અડધી ચમચી જેટલું આપણે પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. અને હવે આ સરસ સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતના.
આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એના બટાકાની આપણે પૂરી તળી લઈએ. આ રીતના આપણે ચિપ્સ લેવાની છે, એને આ રીતના સરસ આપણે એને કોટ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. એટલે આ રીતના આપણે બેટર થીક રાખવાનું હોય છે અને પછી આપણે આને તળી લેવાનું છે. આ રીતના આપણે બધા બટાકાના bhajiya તળી લઈએ. અને સુરતમાં બટાકાની પૂરી કહે છે. તમે જોઈ શકો છો આપણી પૂરી સરસ ફૂલે છે. આ રીતના મેં ગેસ ફાસ્ટ જ રાખ્યો છે, ધીમો ગેસ નથી. અને જ્યારે આપણે ચિપ્સને કરીએ ત્યારે એકદમ એને પતલી કરવાની, જેથી આપણે આ રીતના સરસ અંદર પણ આપણા બટાકા બફાઈ જાય. આ bhajiya ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી આને ટ્રાય કરજો. હવે આપણી સરસ બટાકાની પૂરી તળાઈ ગઈ છે, બે બાજુથી તમે જોઈ શકો છો. હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બટાકાની પૂરી બધી તળી લઈએ. આપણે બીજી બાજુ આપણે પલટી લઈએ અને આને સરસ આપણે તળી લઈએ. અને હવે આપણે આ પણ તળાઈ ગઈ છે, આને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. અને આ જ રીતના આપણે બટાકાની બધી પૂરી તળી લઈએ. તમે જોઈ શકો છો આપણી બટાકાની પૂરી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. હું તમને એક તોડીને બતાવી દઉં. અંદરથી બટાકા પણ આપણા જે ચિપ્સ બનાવી નાખી એકદમ સોફ્ટ બફાઈ ગયા છે. આ રીતના તમે બનાવશો તો તમને ખાવામાં સરસ લાગશે. એના માટે હું અહીંયા આગળ બેસનની અને છાશની ચટણી બનાવી છે. તમે આ રીતના એકવાર બટાકાની પૂરી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ સુરતની ફેમસ બટાકાની પૂરી છે. ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમારે મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.